નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર નંબર એક સંખ્યા પદ્ધતિ, એમાં આગળ આપણે જોઈશું વાસ્તવિક સંખ્યાઓ માટે ઘાતાંકના નિયમો. અહીં આગળ કેટલાક ઘાતાંકના નિયમો આપેલા છે. જો આધાર સમાન હોય તો ઘાતનો સરવાળો કરવો અથવા બાદબાકી કરવી, એના વિશેની ચર્ચા કરીશું. તો અહીં આગળ કેટલીક થિયરીનો અભ્યાસ કરી અને આજે આપણે આ ભાગમાં ઉદાહરણ વીસ પણ જોઈશું. તો ચલો અહીં આગળ જોઈએ આપણે એની એમ ઘાત અહીં આગળ ગુણ્યા એની એન ઘાત. અહીં આગળ આધાર બંનેમાં સમાન આપેલો છે. આધાર એટલે થશે નીચે આપેલી સંખ્યા. તો અહીં આગળ જુઓ, આધાર કેટલો? એક, અને ઉપર ઘાતાંક, ઘાત કેટલી આપેલી છે? તો એકમાં આપેલી છે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત. જો બંનેમાં આધાર સમાન આપેલો હોય તો આધાર શું કરવાનો? આધાર એકવાર લખીશું અને ગુણાકાર હોય વચ્ચે તો ઘાતનો કરીશું સરવાળો. તો એને આ રીતના લખી શકાય. જુઓ, એની એમ પ્લસ એન, એટલે અહીં આગળ આધાર સમાન હતો એ, તો એને એકવાર લખ્યો, તો ઉપર ઘાતાંકનો શું કરીશું? સરવાળો. કેમ સરવાળો જ? તો વચ્ચે ગુણાકાર હતો એટલે. જો આધાર સમાન હોય તો ઘાતનો સરવાળો થાય છે, એ યાદ રાખવું. તો એ આગળ કઈ રીતના લખાશે? એની એમ પ્લસ એન ઘાત. કોઈ ઉદાહરણ હોય દાખલા તરીકે બેની ત્રણ ઘાત ગુણ્યા બેની પાંચ ઘાત, તો બંનેમાં આધાર કયો આવશે? બે, તો ઉપર ઘાતનો કરીશું સરવાળો. ચલો નીચે જોઈએ, એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત, બંનેની વચ્ચે ચિહ્ન કયું આવશે? ભાગાકારનું. તો ભાગાકાર હોય, આધાર સમાન હોય તો ઘાતાંકની થશે બાદબાકી. તો અહીં આગળ એ એની એમ માઇનસ એન, અહીં આગળ આધાર બંનેમાં કયો બનશે? એ સમાન આધાર આપેલો છે તો એકવાર લખીશું. ઉપર જુઓ ઘાત કઈ? એકમાં એમ અને એન, પણ વચ્ચે નિશાની ભાગાકારની હોવાથી વચ્ચે કઈ આવશે? એ આગળ બાદબાકી. તો એની એમ માઇનસ એન, આ રીતના એને દર્શાવી શકાય. ચલો આગળ જોઈએ, એની એમ ઘાત કૌંસની બહાર એની પણ એન ઘાત, તો કઈ રીતના દર્શાવાય? તો એની એમ ગુણ્યા એન, આ બંને જે ઉપર સંખ્યાઓ હોય એટલે કે ઘાત આપેલી હોય એ બંને ઘાતનો શું થાય? ગુણાકાર થશે. તો એની એમ ગુણ્યા એન ઘાત. ખાસ ધ્યાન રાખજો, નિયમો નિયમો ઉપરથી સાદુરૂપ આપવાનું થશે. ચલો આગળ, એની એમ ઘાત અને બીની પણ એમ ઘાત. અહીંયા આગળ બંનેની ઘાત કેવી? સમાન, પણ આધાર જુઓ અહીંયા આગળ એ અને બી બંનેમાં આધાર અલગ આપેલા છે, ઘાત કેવી? સમાન આપેલી છે. તો અહીંયા આગળ જો કોઈ વચ્ચે ચિહ્ન ના હોય તો શું હોય? ગુણાકાર હશે. તો આ રીતના લખાય એ ગુણ્યા બી.
ઘાત બંનેમાં સમાન એટલે શું આવશે? એમ ઘાત. તો એ ગુણ્યા બીની એમ ઘાત. બંનેમાં ઘાત સમાન આપેલી હોય તો કોમન ઘાત કેટલી વાર લખવાની? એક વાર લખીશું. તો એ ગુણ્યા બી એની એમ ઘાત. ચલો આગળ, એ ભાગ્યા બી એની એમ ઘાત. બંનેમાં આધાર કેવો આપેલો છે? આધાર અલગ આપેલો છે, પણ બંનેની ઘાત કેટલી? તો એમ. તો અહીં આગળ જો આ રીતના લખી શકાય, એની એમ ઘાત અને કૌંસની બહાર આપેલી છે એટલે બીની પણ એમ ઘાત કહેવાય. તો આ રીતના બનશે એની એમ ઘાત ભાગ્યા બીની એમ ઘાત. ફરી એકવાર જોઈએ, કોઈ સંખ્યા કૌંસની અંદર આપેલી હોય, પછી એ સમય સંખ્યા હોય, પૂર્ણાંક સંખ્યા હોય કે કોઈ પણ સંખ્યા હોય, જો કૌંસની બહાર ઘાત આપેલી હોય તો કૌંસની અંદરની દરેક સંખ્યાને ઘાત લાગુ પડશે. એટલે એની એમ ઘાત, નીચે બીને પણ આ એમ ઘાત લાગુ પડશે, એટલે ભાગ્યા બીની પણ એમ ઘાત. ચલો આગળ, અહીંયા આગળ એ અને બી એની એમ ઘાત, પણ ભાગાકાર નથી, કઈ ઘાત છે? એ આગળ ગુણાકાર વચ્ચે આપેલો છે, એ બીની એમ ઘાત. તો અહીંયા આગળ પણ જુઓ સંખ્યા કેવી કૌંસમાં આપેલી છે, તો આ રીતના દર્શાવાય એની એમ ઘાત ગુણ્યા બીની પણ એમ ઘાત. ખબર પડી કઈ રીતના દર્શાવાશે? અહીંયા આગળ જુઓ એ બીની એમ ઘાત, તો અહીંયા આગળ એની એમ ઘાત ગુણ્યા બીની પણ એમ ઘાત થશે. પછી આને ઉપર દર્શાવ્યું એ રીતના દર્શાવી શકાય, એ ગુણ્યા બી એની કેટલી ઘાત? એમ ઘાત. ચલો આગળ, એક ભાગ્યા એની એમ ઘાત. એટલે અહીંયા આગળ એવું દર્શાવવામાં આવેલું છે કે કોઈ સંખ્યા એકના છેદમાં હોય અને એ સંખ્યા જો માઇનસ હોય ઘાતમાં તો એને પ્લસ કઈ રીતના કરીશું? તો અહીંયા આગળ જે નીચે આપેલા હોય છેદમાં એની ઉપર અંશમાં લાવીશું એટલે શું થાય? પ્લસ થઈ જશે. તો એની માઇનસ એમ ઘાત હતી એની જગ્યાએ શું થશે? એની એમ ઘાત થશે. ફરી એકવાર જોઈએ, એકના છેદમાં કોઈ સંખ્યા આપેલી હોય અને એની ઘાત જો માઇનસમાં દર્શાવેલી હોય તો શું કરવાની? એક દૂર કરીશું અને આ છેદની સંખ્યા અંશમાં લાવીશું, એટલે શું થાય? જો એ માઇનસ હોય તો એ પ્લસ થશે અને પ્લસ હોય તો માઇનસ થશે. ચલો જોઈએ આગળ. અહીં આગળ જુઓ, આ સંખ્યા કેવી આપેલી છે? એની માઇનસ એમ ઘાત. હવે એ સંખ્યા માઇનસ આપેલી હોય એને પ્લસ કરવી હોય તો કઈ રીતના કરી શકાય? તો એને એકના છેદમાં લખીશું. તો આ રીતના એકના છેદમાં એની એમ ઘાત. તો જુઓ એકના છેદમાં આવશે અને એ માઇનસ હોય તો શું થાય? પ્લસ થશે. અને આ રીતના જો છેદમાં માઇનસ હોય તો એક દૂર કરીશું એટલે શું થાય? પ્લસ ઘાત બનશે. ચલો આગળ જોઈએ, કોઈ સંખ્યાની જીરો ઘાત આપેલી હોય તો શું કરવું? અહીં આગળ એની જીરો ઘાત, એટલે યાદ રાખવાનું કે કોઈ પણ સંખ્યાની જીરો ઘાત આપેલી હોય તો એનો જવાબ હંમેશા એક આવશે.
કેટલો જવાબ આવશે? એક. હવે નીચે એક ઉદાહરણ લઈએ આપણે. આ રીતના આપેલું હોય પાંચની જીરો ઘાત, તો ચલો જવાબ શું આવશે આનો? પાંચની જીરો ઘાત, તો જવાબ શું આવશે? એક જ આવશે. એક હજારની જીરો ઘાત આપેલી હોય તો પણ એનો જવાબ શું આવશે? એક જ આવશે. ચલો ફરી એકવાર એની ચર્ચા કરીએ. નીચે હોય એને કહેવાય આધાર. આધાર સમાન હોય, વચ્ચે ગુણાકારનું ચિહ્ન હોય તો ઘાતનો શું થાય? સરવાળો થશે. એટલે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત હોય તો એની એમ પ્લસ એન ઘાત. ચલો નીચે એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત હોય, બંનેમાં આધાર સમાન પણ વચ્ચે નિશાની કઈ આવશે? ભાગાકારની હોય તો શું કરવાનું? ઘાતની કરીશું બાદબાકી, એટલે એની એમ માઇનસ એન ઘાત. ચલો આગળ, એની એમ ઘાત અને કૌંસની બહાર એન ઘાત, તો શું કરવાનું? અહીંયા આગળ બંને ઘાતનો થશે ગુણાકાર, એટલે એ એની એમ ગુણ્યા એન ઘાત. ચલો નીચે એની પણ એમ ઘાત અને બીની પણ એમ ઘાત, બંને આધાર કેવા? અલગ અલગ, તો બંને આધારનો કરીશું ગુણાકાર, એટલે એ ગુણ્યા બી એની એમ ઘાત કોમન લખીશું એટલે એમ ઘાત. ચલો નીચે એ ભાગ્યા બી એની એમ ઘાત, અહીંયા આગળ બંને આધાર કેવા નીચેના? અલગ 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 છે ને, એક આધાર એ છે ને બીજો આધાર બી છે, બંનેની કૌંસની બહાર એમ ઘાત. હવે કૌંસની બહાર એમ ઘાત આપેલી હોય તો કૌંસની અંદરની દરેક સંખ્યાને લાગુ પડશે, એટલે એની પણ એમ ઘાત બનશે અને બીની પણ એમ ઘાત બનશે. ચલો આગળ, એ બીની એમ ઘાત, તો અહીંયા આગળ કૌંસની બાર ઘાત આપેલી છે તો એને પણ લાગુ પડશે, તો એની એમ ઘાત વચ્ચે કોઈ નિશાન ના હોય તો હંમેશા એ સંખ્યા ગુણાકારથી જોડાયેલી હોય, એટલે ગુણ્યા બીની પણ એમ ઘાત. પછી બંને આધારનો કરીશું ગુણાકાર આ રીતના, એ ગુણ્યા બી અને એની એમ ઘાત લખીશું કોમન. ચલો એક અપોન એની માઇનસ એમ ઘાત, આ માઇનસને પ્લસ કરવી હોય તો શું કરી શકાય? તો એ જે છેદમાં છે એની જગ્યાએ ઉપર અંશમાં લખીશું, એટલે ઉપર લાવીએ તો શું આવશે? એની પ્લસ એમ ઘાત. એ જ રીતના જો એની માઇનસ એમ ઘાત આપેલી હોય તો એને શું કરવાનું? પ્લસ કરવા એકના છેદમાં મૂકીશું તો એકના છેદમાં એની એમ ઘાત થશે. ચલો કોઈ સંખ્યાની જીરો ઘાત આપેલી હોય એટલે કે એ એટલે કોઈ સંખ્યા એની જીરો ઘાત બરાબર એક જવાબ આવશે. એ રીતના આપણે ઉદાહરણ લઈને જોયું કે પાંચની જીરો ઘાત બરાબર શું આવશે? એક જવાબ આવશે. દસની જીરો ઘાત તો શું જવાબ આવશે? એક જવાબ આવશે. બસો પાંત્રીસની જીરો ઘાત તો શું જવાબ આવશે? એક જ જવાબ આવશે. તો યાદ રાખવાનું, કોઈ પણ સંખ્યાની જીરો ઘાત એટલે એનો જવાબ શું આવશે? એક જ આવશે. હવે જોઈએ આગળ ઉદાહરણ નંબર વીસ, સાદું રૂપ આપો. અહીંયા આગળ આમાંથી કયો નિયમ લાગુ પડશે એ તમે જાતે જોઈ લો. આધાર કેવો બંનેમાં સમાન, એટલે કેટલો? બે બે.
અહીંયા આગળ બેની બે અપોન ત્રણ ઘાત ગુણ્યા બેની એક અપોન ત્રણ ઘાત, બંનેમાં નીચેનો આધાર હોય સમાન, આધાર એટલે બનશે બે બે. ઉપર ઘાતાંક કેવા? બંનેમાં ઘાત અલગ અલગ, વચ્ચે નિશાની છે ગુણાકારની, તો ઘાતાંકનો શું થાય? સરવાળો થશે. આ રીતના આપેલું છે. અહીંયા આગળ આધાર કેટલા આપેલા છે? બે બે. ઉપર ઘાતાંક કેવા? એમ અને એન અલગ અલગ, બંનેમાં ઘાતાંક અલગ અલગ, વચ્ચે ગુણાકાર, તો શું કરીશું? ઘાતાંકનો કરીશું સરવાળો. તો ચલો અહીંયા આગળ બે એકવાર કોમન લખીએ, ઉપર બે પ્લસ ત્રણ પ્લસ એક અપોન ત્રણ. ચલો બે ઉપર શું આવશે? બે અપોન ત્રણ ઘાત પ્લસ આની એક અપોન ત્રણ ઘાત. હવે એને કરીએ સરવાળો. તો ચલો સરવાળો કઈ રીતના કરીશું? તો બે અહીંયા આગળ જો નીચે છેદ કેવા, આપણે અપૂર્ણાંક અથવા સમય સંખ્યાના સરવાળાઓની આગળ ચર્ચા કરેલી છે, બંનેમાં છેદ સમાન હોય તો એને એકવાર લખીશું કોમન. તો અહીંયા આગળ ત્રણ, ઉપર અંશનો થાય સરવાળો એટલે બે વત્તા એક, તો શું આવશે? ત્રણ. તો જો ત્રણ ભાગ્યા ત્રણ એટલે એનો જવાબ બનશે બે. ત્રણ ભાગ્યા ત્રણ એટલે શું આવશે? બે, ત્રણ એકા ત્રણ, તો એક, બેની એક ઘાત એટલે બે જવાબ આવશે. ખબર પડી? આધાર એકવાર લખી ઘાતનો કરીશું સરવાળો. સમય સંખ્યાનો સરવાળો આવશે એટલે એને કઈ રીતના દર્શાવી શકાય? સમય સંખ્યા કહેવાય અથવા અપૂર્ણાંક. સમય સંખ્યા એટલે પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય, તે અપૂર્ણાંક સંખ્યા પણ કહી શકાય. તો જુઓ બંનેમાં નીચેનો આધાર કેવો સમાન લખીશું, ઉપર જે ઘાતાંક હશે એના છેદ સમાન, તો એકવાર લખી અંશનો કરીશું સરવાળો. તો ત્રણ અપોન ત્રણ, છેદ ઉડાડીએ એટલે એક આવશે, તો બેની એક ઘાત એટલે જવાબ બનશે બે. ચલો બીજું જોઈએ. અહીંયા આગળ કયો નિત્યસમ અથવા કયો નિયમ લાગુ પડશે ઘાતાંકનો એ બાજુમાંથી તમે જોઈ લો. તો ત્રણ એની ઘાત અને ફરી એના ઉપર ઘાત, તો જો આ રીતનું જોવા મળે છે, એની એમ ઘાતની એન ઘાત. તો અહીંયા આગળ ત્રણ એની એક અપોન પાંચ ઘાતની ચાર ઘાત છે, તો ઉપર આ બંનેનો શું કરવાનો? ગુણાકાર કરીશું. તો આ રીતના થાય ત્રણ એની એક અપોન પાંચ ગુણ્યા ચાર, આ બંનેનો શું થાય? ગુણાકાર થશે. તો ચલો ત્રણ ગુણાકાર કેવો હોય? તો અંશ અંશનો ગુણાકાર થાય અને છેદ છેદનો, તો ચાર એકા ચાર, નીચે એક હોય તો પાંચ એકા પાંચ. તો આપણો જવાબ શું બનશે? ત્રણની ચાર અપોન પાંચ ઘાત. ચલો હવે જોઈએ આગળ. સાતની એક અપોન પાંચ ઘાત ભાગ્યા સાતની એક અપોન ત્રણ ઘાત, બંનેમાં આધાર સમાન, વચ્ચે ભાગાકાર, ઘાત અલગ અલગ. તો જુઓ આ બાજુ જોઈએ, બંનેમાં આધાર કેવા? સમાન સમાન, ઘાત બંનેમાં કેવી? અલગ અલગ. તો શું કરશું? એની બાદ બાકી કરીશું. કેમ? તો વચ્ચે ભાગાકારનું ચિહ્ન હોવાથી. તો આ બંનેનું શું થાય? બાદ બાકી. તો ચલો લખીએ, આધાર લખીશું એકવાર કોમન, ઉપર ઘાતની કરીશું બાદ બાકી, તો એક અપોન પાંચ નીચે એક અપોન ત્રણ. ચલો આની બાદ બાકી કરીએ, શું જવાબ આવશે? તો સાત. હવે અહીંયા આગળ બંનેમાં જો અપૂર્ણાંકની બાદબાકી કરવાની હોય તો છેદ કેવા જોવું? સમાન જોશે, તો લસા લેવો પડશે. અહીંયા આગળ છેદ અલગ હોવાથી તો લસા લઈએ તો ડાયરેક્ટ આ રીતના કરીએ. આ બંનેનો કરીશું ગુણાકાર, એક આ સંખ્યા અને આ, તો ત્રણ એકા તો ત્રણ, પછી આ બંનેનો ચોકડી ગુણાકાર પાંચ એકા તો પાંચ, વચ્ચે આવશે માઇનસ, નીચે આ બંનેનો ગુણાકાર એટલે પાંચ તરી પંદર. આ તમે આગળ શીખી ગયેલા હશો, ના શીખ્યા હોય તો આમાં જવાહર નવોદય વિદ્યાલય કરી અને એક પ્લેલિસ્ટ બનાવેલી છે, એમાં આ રીતના ગુણાકાર શીખવાડેલા છે, તો એ જોઈ લેવું. આ ત્રણ એકા ત્રણ, પાંચ એકા પાંચ અને પાંચ તરી પંદર. હવે સાદું રૂપ આપીએ આનું. ચલો સાત, આ ત્રણમાંથી પાંચ જાય એટલે આવશે માઇનસ બે. કેમ માઇનસ બે? તો નાની સંખ્યામાંથી મોટી બાદ કરવાની હોય એટલે શું આવશે? માઇનસ, અને નીચે હશે પંદર. તો આપણો જવાબ કયો બનશે? સાતની માઇનસ બે અપોન પંદર ઘાત. ચલો જોઈએ હવે આગળ. અહીંયા આગળ તેર એની એક અપોન પાંચ ઘાત ગુણ્યા સત્તર એની એક અપોન પાંચ ઘાત. બંનેમાં આધાર કયો આવશે? તો તેર અને સત્તર. તો આધાર અલગ અને ઘાત કેવી બંનેમાં સમાન આપેલી છે. તો જુઓ જુઓ એ કયું આવશે? તો જુઓ લખેલું છે અહીંયા આગળ. તો હા, જુઓ એની એમ ઘાત અને બીની પણ એમ ઘાત, તો બંનેમાં આધાર અલગ જ્યારે ઘાત સમાન આપેલી છે, વચ્ચે ગુણાકારનું ચિહ્ન છે. તો આ રીતના દર્શાવી શકાય તેર ગુણ્યા અહીંયા આગળ સત્તર એની એક અપોન પાંચ ઘાત, આ રીતના થશે. બંનેમાં આધાર અલગ હોવાથી ગુણાકાર, ઘાત કોમન હોવાથી એકવાર લખ્યું. ચલો આ બંનેનો કરીએ ગુણાકાર. તેર સિત્તેર એકોણું, તો એક વધી આવશે નવ. તેર એકા તેર વત્તા દસ કરીશું એટલે ત્રેવીસ, એમાંથી એક બાદ કરીશું, કેમ નવ જ ઉમેરવાના હતા એટલા માટે, તો બાવીસ. તેર એકા તેર, દસ ત્રેવીસ, એમાંથી એક ત્યારે બાવીસ, એની શું આવશે? એક અપોન પાંચ ઘાત. આ બનશે આપણો જવાબ. તો ફરી એકવાર આપણે આ દાખલાની ચર્ચા કરી લઈએ. સાદું રૂપ આપો. અહીંયા આગળ આધાર બંનેમાં સમાન, તો ઘાતનું શું કરવાનું? સરવાળો. કેમ? વચ્ચે ગુણાકાર હોવાથી સરવાળો કરીએ અપૂર્ણાંક સંખ્યાનો, એટલે છેદ કેવા સમાન કરવા જરૂરી છે. સમાન ન હોય તો લસા લઈ સમાન કરવા. તો એ આગળ છેદ સમાન આપેલા છે, ઉપર બે વત્તા એક અંશનો સરવાળો, ત્રણ ભાગ્યા ત્રણ એટલે એક, બેની એક ઘાત એટલે બે જવાબ આવશે. અહીંયા આગળ એની એમ ઘાત, એની એન ઘાત, બે ઘાત આપેલી છે, તો બંને ઘાતનો શું થાય? ગુણાકાર થશે. તો ત્રણ એની એક અપોન પાંચ ગુણ્યા ચાર, અપૂર્ણાંકમાં ઉપર ઉપરનો ગુણાકાર એટલે અંશ અંશનો ગુણાકાર, નીચે છેદ છેદનો ગુણાકાર, તો ચાર એકા ચાર અને નીચે શું આવશે? પાંચ. તો ત્રણની ચાર અપોન પાંચ ઘાત.
ચલો આગળ, અહીંયા આગળ આધાર બનશે સાત, સાતની એક અપોન પાંચ ઘાત ભાગ્યા સાતની એક અપોન ત્રણ ઘાત. અહીંયા આગળ વચ્ચે ભાગાકારનું ચિહ્ન આપેલું છે. આધાર સમાન હોય તો ઘાતની શું કરવાની? બાદબાકી કરીશું. બાદબાકી કરવા માટે અપૂર્ણાંકની બાદબાકી કરવી હોય તો નીચે છેદ સમાન હોવા જોઈએ. છેદ સમાન નથી તો લસા લેવાનો, પાંચ અને ત્રણનો લસા લેવા આ બંને સંખ્યાનો ડાયરેક્ટ ગુણાકાર કરીશું, ત્રણ એકા ત્રણ, પછી આ બંને સંખ્યાનો પાંચ એકા પાંચ, નીચે આ બંને સંખ્યા પાંચ તરી પંદર. ત્રણમાંથી પાંચ જોઈએ એટલે પાંચમાંથી ત્રણ બાદ કરો એટલે બે આવશે. અહીંયા આગળ મોટી સંખ્યા પાંચ એ માઇનસ છે એટલે માઇનસ, ખબર પડી? અથવા નાનીમાંથી મોટી બાદ કરવાની હોય તો જવાબ હંમેશા માઇનસમાં આવશે. નીચે આવશે પંદર, તો જવાબ શું આવશે? સાતની માઇનસ બે પણ પંદર ઘાત. ચલો આગળ દાખલા નંબર ચાર, તેર એને એક અપોન પાંચ ઘાત ગુણ્યા સત્તર એને એક અપોન પાંચ ઘાત. બંનેમાં આધાર કેવો? અલગ અલગ, ઘાત કેવી? સમાન. તો આ બંને સંખ્યાઓ ગુણાકારમાં છે એટલે તેર ગુણ્યા સત્તર એની ઘાત કેટલી આવશે? એક અપોન પાંચ. તેર ગુણ્યા સત્તર કરશો એટલે જવાબ આવશે બસો એકવીસ અને એની એક અપોન પાંચ ઘાત એમના એમ લખીશું તો જવાબ શું આવશે? બસો એકવીસની એક અપોન પાંચ ઘાત. તો અહીંયા આગળ આપણે વાસ્તવિક સંખ્યાઓ માટે ઘાતાંકોના નિયમોની ચર્ચા કરી, સાથે ઉદાહરણ વીસ પણ જોયું. હવે આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચની શરૂઆત કરીશું. જો વિડીયો ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.